સુરત શહેર પોલીસ દ્વારા ખાસ કોમ્બિંગ હાથ ધરવામાં આવી હતી ને જેમાં ગાડીઓ પર બ્લેક કલરનો કાચ હોય, ફોગ લાઇટ હોય કે પછી મોડિફાઈડ બાઇકોની અંદર સાયલેન્સર લાગેલા હોય, જે તે ગાડીઓને લઈને જ્યારે સુરત પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, તેમાં અત્યાર સુધી સુરત પોલીસે અઠ્ઠાણું જેટલી બુલેટ બાઇકોનું ઈ મેમો આપવામાં આવ્યું છે, સાથે સાથે મેમો પણ આપવામાં આવ્યું છે. અત્યારે દ્રશ્યોના માધ્યમથી જોઈ શકાય છે કે સુરત પોલીસ દ્વારા અત્યારે ઉમરા પાર્ટી પ્લોટમાં તમામ જે ગાડીઓ હતી તેમને અહીં લાવવામાં આવી છે. સુરત પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી કહી શકાય, કારણ કે વ્હાઇટ ફોગ લાઇટ ધરાવતી કાર કબજે કરાઈ છે. અંદાજિત એકસો વીસ જેટલી કારો કબજે કરવામાં આવી છે, સાથે સાથે અઠ્ઠાણું જેટલી બુલેટ બાઇક કબજે કરવામાં આવી છે અને ઓગણીસ જેટલી થ્રી વ્હીલર ટેમ્પા અને રિક્ષા કબજે કરવામાં આવી છે. હવે જે પ્રમાણે જોઈ શકાય છે તમે આની અંદર કે આજે બુલેટ ગાડીઓ છે તેમાં મોડિફાઈડ સાયલેન્સર હોય છે તે લગાડવામાં આવ્યા છે. અત્યારે જે તે બુલેટોની અંદર આ રીતના જ મોડિફાઈડ સાયલેન્સરો લગાડવામાં આવે છે. બીજી તરફ હું તમને કાર બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે કારો હોય છે તેમાં ફોગ લાઇટ લગાવવામાં આવતી હોય છે, બ્લેક ફિલ્મ લગાવવામાં આવતી હોય છે, તેવી પણ જે એકસો વીસ જેટલી કારો છે તે અત્યારે સુરત શહેર પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે. તમે દ્રશ્યોના માધ્યમથી જોઈ શકો છો, જે તે ગાડીઓની અંદર બ્લેક ફિલ્મ હોય કે પછી ફોગ લાઇટ લાગેલી હોય, એ તમામ ગાડીઓ અત્યારે કબજે લેવામાં આવી છે. બીજી તરફ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે થ્રી વ્હીલર જે ગાડીઓ હોય છે તે પણ કબજે કરવામાં આવી છે. એટલે કહી શકાય એકસો વીસ જેટલી કારો કબજે કરાઈ છે, અઠ્ઠાણું જેટલી બુલેટ બાઇક કબજે કરાઈ છે અને ઓગણીસ જેટલી થ્રી વ્હીલર ગાડીઓ કબજે કરવામાં આવી છે. અને સુરત પોલીસ દ્વારા આજે ડ્રાઈવ યોજવામાં આવી હતી, તે ડ્રાઈવમાં હાલ અત્યારે સુરત પોલીસ દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે. અને જે પણ જગ્યા ઉપર આ રીતના યોગ્ય રીતે જો ગાડીના અંદર સાયલેન્સર લાગ્યા હોય કે પછી ગાડીમાં ફોગલાઇટ લાગી હોય કે પછી ગાડીમાં બ્લેક કલરની ફિલ્મ લાગી હોય, ચેતી જજો, કારણ કે સુરત શહેર પોલીસ દ્વારા અત્યારે એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે. તેના માધ્યમથી જ અત્યારે જે તે ગાડીઓને અત્યારે કબજે લેવામાં આવી છે તે ગાડીઓ પર કાર્યવાહી થશે. સાથે જ આવનારા સમયની અંદર પણ જે કોઈ આ રીતની ગાડીઓ પકડાતી હોય તો તેમના ઉપર પણ કાર્યવાહી થવાની સંભાવના જોવા મળી રહી છે. કેમેરામેન આદિત્ય રાજપૂતની સાથે વિકાસ પાટીલ, Samna Digital, Surat.